ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાનવી નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ મરચી નમઃ, ઓમ સાવિત્રી નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ અર્કાય નમઃ.
ધીરે ધીરે બોલ.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વા
જે હતું ઈ જ.
દાદા આયા હતા જોડે.
આપણે લોકો જો જમવા બેસી ગયા છીએ. જમવામાં છે શાક, રોટલી, રસ. ના રહી જો.
આ લાલ કપડા વાળી છે.
મારે ખાલી બે જ જોઈએ છે હવે.
1, 2, 3, 4, 5, 6.
લાવો જલ્દી દાવલો એક.
હા, અહીંયા હતા ને એક, બે, ત્રણ.
ચાર, ત્રણ, ચાર. તો ગાઈસ, જો આપણી દાબેલી અત્યારે તૈયાર થાય છે માસીના ઘરે આજે ગરમા ગરમ. ના.
વર્ષો પછી જે છોકરાઓ હશે નાના નાના, એ બુર્જ ખલીફાને શું કહેશે?
એ
ભૂલી ગયા હતા, એ આપવા આવ્યા હતા. ચલો બાય, જય ખોડિયાર. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અહીંયા મિત પણ રેડી થઈ ગયા છે અત્યારે. Good morning Mit.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને હવે આપણે જો મસ્ત રેડી થઈ ગયા છીએ. આજે શનિવાર છે એટલે મિતને તો ઉપવાસ હોય, એટલે એ સવારે કંઈ ના ખાય. હવે હું પણ હમણાં જઉં છું મામાને ત્યાં દૂધને એવું લેવા માટે, તો એ લઈને આવીએ આપણે. પછી આપણે ચા પાણી પીએ, ચા મમરા કે એવું કંઈક ખાઈ લઈશું. અને પછી આપણે ક્યાંક જઈએ છીએ. ક્યાં જઈએ છીએ હું ત્યાં પહોંચીને બતાવીશ કે ક્યાં જઈએ છીએ. આજનો વ્લોગ જોતા રહેજો, બહુ મજા આવશે. અને વ્લોગમાં તો આપણે ઓલવેઝ મજા જ કરવાની, નહીં મિત?
અને આપણે જઈએ છીએ હવે દુકાન.
હા, મિત જાય છે દુકાને અને હું બહાર જાઉં છું. તો ચલો આગળ વ્લોગમાં મળીએ. અત્યારે આપણે મામાના ઘરે આવી ગયા છે અને મામાના ઘરે નકુલ શું કરતો હતો હમણાં આપણે જોઈએ. શું કરતો હતો નકુલ હમણાં?
શ્લોક બોલતો હતો.
બોલતો ફરીથી શ્લોક. શ્લોક બોલતો તો હું આવી ને ત્યારે બહાર હતી હું. બોલતો, શું શ્લોક બોલતો હતો? સીધો બેહી જા પહેલાં. શું શ્લોક બોલતો હતો?
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
પછી બીજો કયો આવડે તને?
બધા આવડે.
કયા આવડે બીજા?
ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાનવી નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ મરચી નમઃ, ઓમ સાવિત્રી નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાનવી નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, મિત્રાય નમઃ, ઓમ ગુરુવે નમઃ.
ધીરે ધીરે બોલ.
જય સૂર્યનારાયણ દેવ.
પછી?
ગંગા સિંધુ સરસ્વતી જય યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચર્મવતી વેદિકા આ શિપ્રા વિત્રવતી મહાસુરા નદી ખ્યાતા જયા ગંડકી પૂર્ણા પુણ્યલે સમુદ્ર સહિતમ કુર્વંતુ ન મંગલમ.
પછી બીજો કયો આવડે?
ઓલો શું કહેવાય, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા ચ દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વં ચ મમ દેવ દેવ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિદાય નાગનાય સુત્ય ન વિભૂષિતાય ગૌરીસુતાય ગણાથ નમો નમસ્તે. મુખમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમય કૃપાય તમો વંદિત પરમાનંદન માધવમ.
ધીમે ધીમે બોલે તો આમાં બધાને સમજ પડે.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના આ મૃત્યુ મુક્ષીયામૃતા.
વાહ વાહ વાહ, નકુલને તો બહુ સરસ.
હા.
નકુલ નકુલને તો ઘણા બધા શ્લોક આવડે હો નકુલ.
થઈ ગયો.
વાહ વાહ, વેરી ગુડ હો, સરસ સરસ. આવા નવા શ્લોક શીખતું રહેવાનું.
અને ઓલો કયો હતો સૌથી પહેલા પહેલા હું બોલ્યો હતો? કરાગ્રી વસતિ લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્ય તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. સમુદ્ર વસની દેવી પરસ પત્ની મલ્લી વિષ્ણુ પત્ની નમસ્તુભમ પાદસ્પર્શ સ્વમ સ્વામી.
સરસ સરસ.
વસુદેવ વાસુદમ દેવમ કંસ ચારુણ્ય મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. હજુ તો બહુ બધા.
સરસ સરસ. નકુલને ઘણા બધા શ્લોક આવડે છે. આપણે રોજ ક્યારેક ક્યારેક એક એક બતાવીશું. અત્યારે તો આપણે કામ માટે આવ્યા હતા દૂધ લેવા અને મામીનું ડ્રેસને એવું આપવાનું હતું એ આવ્યા હતા. તો જોઈએ હવે મામી શું કરે છે. મામી અંદર છે? ઉપર છે મામી. કંઈ નહીં, મામીને હમણાં બોલાવીએ પછી આગળ મળીએ. મામી અંદર શું કરે છે? મામી શું કરો છો? જય ખોડિયાર, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય ખોડિયાર, જય શ્રી કૃષ્ણ, Good morning.
સવાર સવારમાં જો એમને તો ટિફિન બની ગયું બધું મસ્ત. નકુલ સ્વિમિંગમાં જઈને આવી ગયો નહીં? હવે અત્યારે આપણે એમને કુર્તીને વાપ દીધું. હવે આપણે દૂધ લઈ પછી જઈશું. નહીં બગડેલું. હવે દૂધ લઈ લઈએ.
મારા ગ્લવ્સ.
દૂધ લઈ લીધું છે આપણે. હવે આપણે જઈએ ઘરે. નહીં?
હા, જય ખોડિયાર. ક્યાં?
જઈ.
હા, તે
જો મમ્મીને લોકો નીચે, મમ્મી અહીંયા થોડુંક રીલ્સના કોન્ટેન્ટ લખે છે બેઠા બેઠા અને વાંચે છે. જય ખોડિયાર મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય ખોડિયાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને અહીંયા મન સૂતો છે મસ્તનો સવાર સવારમાં. બા જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ.
બા આરામમાં છે અત્યારે. અને હવે અત્યારે આપણે આગળ શું શું કરીએ છીએ જોજો. અને આપણે લોકો અત્યારે ક્યાંક જઈએ છીએ, હમણાં રેડી થઈ જઈએ પછી જઈએ. પહેલાં ચા નાસ્તોને એવું કરી લઈએ પછી આગળ જઈએ. અહીંયા દાદા આવ્યા જો, શિલ્પા એમ કરતાં કરતાં દાદા આવ્યા. જય ખોડિયાર, જય ખોડિયાર. દાદા રોજ નારિયેળ આપી જાય. એક જ આપ્યું, મારું નહીં આપ્યું, આવું કરવાનું.
મારી છોકરીને જ હાચવવાની હોય ને.
ઓહો, વાંધો નહીં, વાંધો.
છોકરી અમારી છોકરી તો ના હાચવે.
ઓહો.
બરોબર કે નહીં?
તો ગાઈઝ જો અત્યારે આપણે નીકળ્યા છીએ. મેં હમણાં કીધું હતું ક્યાંક બહાર જઈએ છીએ. ક્યાં જઈએ છીએ? એ માસીના ઘરે જઈએ છીએ આપણે. નહીં નકુલ? આપણી સાથે છે નકુલ અને મામી, મામા.
હા.
જય ખોડિયાર.
જય ખોડિયાર.
જો હવે ફેશન સ્ટાઇલ ના કરીને સ્ટાઇલ મારે તા.
મામીને તો સવાર આપણે હા, પણ અત્યારે ગાડી ચલાવે છે. અને મામી તો આપણે સવારે મળ્યા જ હતા અને મામા અત્યારે મળી ગયા. અને અત્યારે આપણે જઈએ છીએ રેખા માસીના ઘરે અને ત્યાં જઈને શું શું કરશું એ તમને બતાવીશું આપણે. અને અત્યારે આપણી સાથે નકુલ તો છે જ. હે નકુલ?
ઉનો લઈ લીધો હે,
અરે યાર, મોનોપોલી રહી ગઈ.
પણ ઉનો લીધો હે ને.
હા, વાંધો નહીં, સારું. એમની પાસે બી છીએ, જોઈએ ખોલીને. માસી જય ખોડિયાર.
જય ખોડિયાર.
યાર.
જય ખોડિયાર.
માસીના ઘરે આપણે પહોંચી ગયા. જય ખોડિયાર માસી.
જય ખોડિયાર.
જય ખોડિયાર માસા.
અલા, આ ઘર જ છે.
આપણે આવવાના હતા એટલે ઘરે રહ્યા લાગે.
ના ભાઈ, હવે હું જઉં હેડો.
હવે હું જાઉં કે હવે અમે આવી ગયા ને એટલે કે જાઉં. સારું, ચલો જાઓ. જય સ્વામિનારાયણ, જય ખોડિયાર. જાઓ, બાય.
બાય. શું પધાર્યા નકુલ?
અહીંયા માસી રસોઈની તૈયારી કરી રહ્યા છે.
તમારા બર્થડે ની પાર્ટી લેવા.
દાળ ભાત, શાક, રોટલી, હે ને
અને રસ.
રસ.
તનિષા દીદી ત્યાં કલાકુંજમાં રમવા ગઈ છે. એવું છે.
અમે ત્યાં જોયું પણ પછી કોઈ દેખાણું નહીં ને એટલે સીધા જ આવતા રહ્યા.
એ હા, લાવો.
સારું, ચલો આગળ હમણાં મળીએ, આપણે મળી લઈએ. પેલા લોકો જો જમવા બેસી ગયા છીએ. જમવામાં છે શાક, રોટલી, રસ, દાળ ભાત.
કઈ નહીં લેવું મારે.
ઓ નકુલ, ખાવાનું ચાલુ કરી દે હવે, ચાલ. હાય તનિષા.
ગારા બેટા.
લા કરતા દો.
હાય.
માસી પણ અહીંયા જો જમવાનું પીરસે છે. હવે બધા જમી લઈશું, પછી આગળ મળીએ શું કરીએ છીએ.
નાનું નાનું બટકું ભરી દો.
જો અત્યારે હવે આપણે માસીના ઘરેથી નીકળે છીએ. એમનું અત્યારે આ તો એ બીજા ઘરમાં રહે છે. હવે એમનું જે મેઇન ઘર છે ત્યાં અત્યારે પાડીને ફરીથી નવું બનાવે, તો આપણે એ જોવા જઈએ છીએ. આગળ જોઈએ આગળ એમનું ઘર ક્યાં પહોંચ્યું, કેવું બન્યું છે, આગળ જઈને બતાવીએ. માસીના ફાઇનલી ઘર બને છે ત્યાં પહોંચી ગયા છીએ આપણે. આખું માસીનું ઘર છે, બને છે અત્યારે.
અહીંયા ગેટ આવી જશે ને? અહીંયા આવશે ગેટ. અહીંયા પાર્કિંગ એરિયા આખો આવશે, ગાડી ને બધું અહીંયા આવી જશે.
અંદર અંદર ગાડી મુકાશે આખી.
હા, અહીંયા હજી ગેટ પડશે.
અહીંયાથી ડાયરેક્ટ આવી જશે.
હજી અહીંયા ગાડી મૂકવાનું પાર્કિંગ બનશે. આ બધું સળંગ થઈ જશે અહીંયા.
આ હોલ એરિયા છે. પછી આ બાનો રૂમ છે.
બાનો રૂમ.
હજી તો બધું કામ ચાલુ છે. ઉપર દાદર છે.
પૂજા.
આ પૂજા રૂમ, મસ્ત જગ્યા.
રસોડું.
આ રસોડું.
એટલે આમ મેઇન દરવાજા ઉપર જ આવે રસોડું.
હા, એટલે હા, પછી અહીંથી આપણે અહીંયા ચોકડી જેવું વોશયાર્ડ અને અહીંયા શેડ ભરી લેવાનો આટલો,
અહીંયા તો ખુલ્લું જ રહેશે ને પાછળ તો બધું. હા, એટલે જ કહું છું.
હા, આ સ્ટોર રૂમ ને
તો ચોકડીનો ભાગ ને ત્યાં શેડ ભરી દેવાનો. હા, એ સ્ટોર.
રૂમ છે તનિષા મહેકનો, નહીં હે ને તનિષા?
તનિષાનો એક નો.
હા, ખાસી મોટી જગ્યા. વોશનો એરિયા આવશે. આ વોશરૂમ, બાલ્કની છે. અહીંયા માસીનો ને એમનો રૂમ. આ માસીનો ને એમનો રૂમ આવશે.
જોજે પડતી નહીં.
હમણાં લેવાઈ જાય ઘર. અત્યારે આપણે મહેકના ઘરે આવી ગયા છે અને એનું ફંક્શનનો વીડિયો ચાલે છે અહીંયા.
હવે તો સેમ જ લાગે મને.
અને મહેક આ રહી જો.
આ લાલ કપડા વાળી છે. જે ઓલી લેફ્ટ સાઈડમાં સૌથી પહેલા ઊભી ને,
આ છે મહેક છે સૌથી પહેલી લાલ કપડામાં છે ને.
લેફ્ટ સાઈડમાં સૌથી પહેલા વાળી.
અત્યારે જો આપણે માસીન ઘરે હતા, હમણાં વચ્ચે બહાર ગયા હતા, બધું ઘરને જોઈને પછી અમે લોકો ગયા હતા શોપિંગ કરવા માટે અને પછી આવી ગયા હતા. અને પછી અત્યારે મહેક આવી ગઈ છે, આખો દિવસ ઘરે હતી નહીં. જય ખોડિયાર મહેક.
હેલો, જય ખોડિયાર.
મહેક કોલેજનું ને એનું થોડીક તૈયારી કરે છે એટલે એમાં જાય છે. અને આપણે લોકો અત્યારે ઘરે આવી ગયા છે અને હવે ગેમ્સ રમીએ છે. અને ગેમ્સમાં આપણે તનિષા આપણી સાથે છે અને નકુલ છે, મામી છે. અને કઈ ગેમ રમવાની તનિષા?
સાપ સીડી.
પહેલાં આપણે સાપ સીડી રમીએ અને પછી આગળ
સ્નેક એન્ડ લેડર્સ.
પછી આ રમીએ.
બીજી રમવાના છીએ, એ પણ બતાવીશું.
પછી દસ રમીશું.
ના હવે આ રમ.
આ શું બનાવે કાલે શાક? ના ના,
શાકના નામ પેલા કહો.
શું હોય શાક?
શાકમાં છે કોબી, દૂધી, વટાણા, કોબીજ, પાછી દૂધી ચોળી, ગવાર, ભીંડો, બટાકા, કઠોળ, એટલા બધા છે બા.
ભીંડો, ચણા, મગ, વાલ, તુવેર, કઠોળના નામ બોલું.
એ બટેકા.
છોલે ચણા કહી દે, છોલે ચણા.
છોલે ચણા એ
હા, છોલે ચણા.
બટેકા.
હા હા, છોલે ચણા બનાવીશ.
મારે કાલે સવારે.
હા,
ઓ ભીંડા.
ડન. છોલે ચણા ડન.
શાક લાવતી નથી.
Okay, done ડન.
ચાર.
હવે અમે સાપ સીડી રમવા માંડીએ. મારો દાવ આવ્યો.
હમ.
5.
5. ચલાવો.
1, 2, 3, 4, 5.
ઓકે, એક આવી ગયો હોય તો સીડી ચડી જાય.
એક જ જોઈએ.
મારી વારી.
યાર, તમે લોકો તો હજી મેદાનમાં આવ્યા જ નહીં.
અમે આવશું ને એટલે સીધા ઉપર પહોંચી જઈશું.
આઈશું.
અરે યાર, તું બહુ જ
મારી વારી,
સ્વેગ હે અપના.
પડપડ કરે છે.
મારી વારી ને મારી વારી
એટલે
એ ના ના, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
અરે હાથ નાખ્યો વચ્ચે.
હા, ચલો ચલો ચલો,
ના ના ના,
લાવ ને.
લે.
એને આપો.
અરે
તો નહીં થતું.
બે.
જો, એક જોઈતો તો એક, હજી એક જ જોઈએ છે તમારે, નહીં?
રે રે, મારે ખાલી બે જ જોઈએ છે હવે.
6, 1, 2, 3, 4, 5, 6.
લાવો જલ્દી દાવ લો એક.
વન. અહીંયા હતા ને 1, 2, 3.
4, 3, 4. વિનર વિનર,
હવે નીકળી જા તું, નહીં કરવા દે.
જીતી ગયા છીએ આપણે.
ક્યાં છે? 1, 2, 3, 4, 5, 6.
5, 1, 2, 3, 6, 7.
તમારું આ છે. 3, 6, 7, 6, 7.
4.
Chance. Okay, you have won ₹4,000 મળશે બેંકમાંથી.
લાવો, 4000 આપી દો.
હે, છે કોઈ પાસે પુણે?
ના.
પુણે આપો. કેટલાનું છે? 3000.
ખાવાનું કર.
પુણે.
તો ગાઈસ, જો આપણી દાબેલી અત્યારે તૈયાર થાય છે. માસીના ઘરે આજે ગરમા ગરમ દાબેલી ખાવાની છે. દાબેલી અહીંયા બને છે મસ્ત મજાની.
ના, ક્યાંથી ખબર?
નકુલ.
હા.
આ દાબેલીનો લે વિડીયો.
ગાઈસ, જો અહીંયા બધા જમવા બેસી ગયા છે. માસા, મહેક, તનિષા, મામા, નકુલ, દાબેલી. અમે જમીન નીકળી ગયા છીએ. મારા કપડાના જે અમે લેવા ગયા હતા ને એનું ફિટિંગમાં આપ્યા હતા, તો હવે ત્યાં ફિટિંગ થઈ ગયું કે નહીં એ જોઈએ ત્યાં જઈને. બતાવીશું તો નહીં, જ્યારે હું પહેરીશ ને ત્યારે બતાવીશ. સરપ્રાઈઝ એ શું છે, કેમ પહેરવાનું છે, બધું સરપ્રાઈઝ. અને અહીંયા ભીડ જો, ખાવામાં ભીડ તો ઓલવેઝ હોય નહીં. શનિવાર આજે એટલે.
અમારા શનિવાર હોય કે રવિવાર હોય, અહીંયા જય અંબેમાં ભીડ હોય.
એવું.
આટલી જ લાઈન હોય.
જે લાવીએ, ના ના,
એક ને તનિષા બે કોકો લઈને આવી ગયા છે
નકુલ.
એમને થોડી તે આ રીતે ના હોય.
બધા માટે. ઓહો, અને કોકો લઈને આવી ગયા છે બધા માટે. ઓહો,
હા હા, પણ આપું નીચે મૂક એ આપું બેટા.
બહુ ફોન જોયો આજ તો તે.
લો, પકડવા માંડો છો.
એ ખોલી આવેલો પાસવર્ડ નહીં બતાવે.
લાવ, આ તો વિધાઉટ આઈસ્ક્રીમ છે ને. લો.
લો, આઈસ્ક્રીમ વાળો છે.
લે મયક, બાનો છે.
આઈસ્ક્રીમ વાળો છે ને.
મારો સ્ટ્રો આપી દો.
આમ ખોલો ના હોય તો પાડી દેવાનો કોક ને.
રબડ છે.
સ્ટ્રો.
હા, આઈસ્ક્રીમ વાળો.
મને ખોલી આપજો.
લાય ખોલી લાય લાય લાય.
એ આ તો જો ઊંધું જ કરી દેશે,
નીચે નીચે બેહી જા નકુલ,
ઓએ, ઊંધું થશે.
ઊંધું જ કરી દેશે.
નીચે બેહી જા, બેહી જા.
જો માસી ખોલી આપે, લે ખોલી આપો નકુલ.
સ્ટ્રો ને એવું બધું એમાં. આ રહ્યું, આ
આમાં આઈસ્ક્રીમ નથી.
હમ.
એ મારો છે, એ મારો છે આઈસ્ક્રીમ વગરનો.
એ આઈસ્ક્રીમ વાળો અલગ જ હતા.
આ કોથળીમાં જ ડાયરેક્ટ નાખી દો.
આ કોથળી આવે.
એ આવું.
ના. ચાટે.
હમ આ 1-2 રૂપિયા અંદર એ તો ના લે.
તમારો અવાજ ના આવ્યો.
નહીં હસવું પછી બ્લોગમાં બહુ બધા ઓલું કરે.
એ આવું ના કરે તું હસવા વાળું.
આજે કંઈક નવીન બધા હશે એ જોઈએ. અમે તો રોજ હસીએ છીએ.
મારો
બુર્જ ખલીફાને શું કહેશે?
વર્ષો પછી ફરીથી એકવાર બોલતો શું?
વર્ષો પછી જે છોકરાઓ હશે નાના નાના, એ બુર્જ ખલીફાને શું કહેશે?
એ આવું એ પડી ગયો.
કહું, બુજુર્ગ ખલીફા.
બુજુર્ગ ખલીફા, કેમ કે મોટા થઈ જાય એટલે ત્યાં સુધી પેલો બુજુર્ગ થઈ જાય. અને લોજિક તો બાકી તમારું જો યુટ્યુબ વાળાનું,
નાના હશે ત્યારે બુર્જ ખલીફા કે મોટા થાય ત્યારે બુર્જ ખલીફા કે.
બુજુર્ગ ખલીફા કે. હવે આપણે માસીન ઘરેથી નીકળીએ છીએ અને નીચે ઉતર્યા. મહેક આપા તનિષા આપણને મૂકવા આવી છે નીચે. હવે આપણે આગળ જઈએ, મામા ગાડી લઈને આવે એટલે.
ચાલ નકુલ.
બાય.
તો અહીંયા મહેક આપણને બાય કેવા આવી છે. બાય, જય ખોડિયાર.
ચલ બાય.
ભૂલી ગયા હતા, અહીંયા આપવા આવ્યા હતા. ચલો બાય, જય ખોડિયાર.
જય ખોડિયાર.
જય ખોડિયાર.
ચલો બેટા.
ચલ બાય.
ગાઈઝ, જો અત્યારે આપણે માસીન ઘરેથી ઘરે આવી ગયા હતા. મામાએ મને ઘરે મૂકી દીધી હતી. અહીંયા મિત પણ છે. મિત આજે ઘરે કંટાળો આવતો હતો નહીં, હું ત્યાં હતી તો.
આવે જ ને.
અને અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ, હવે આપણે સૂઈ જઈશું, કેમ કે આખો દિવસનો આજે ઘણો બધો થાક હતો. અને હવે થોડાક દિવસ બધી તૈયારી પણ ચાલુ છે, શોપિંગ ચાલુ છે, બધું ઓલમોસ્ટ તૈયાર કરવાનું છે. શું છે શું છે એ બધું તમને ત્યારે જ ખબર પડશે, સરપ્રાઈઝ છે. અમે તૈયારી કરીએ છીએ એના ઉપરથી તમે ગેસ્ટ કરજો કે શેની તૈયારી ચાલે છે. અને ગેસ્ટ કરશો, સાચું પડશે તો હું કમેન્ટમાં તમને જણાવી દઈશ કે હા ભાઈ, સાચું છે. તો કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો કે અમે શેની તૈયારી કરીએ છીએ. 2-3 દિવસ વ્લોગ જુઓ એટલે તમને આઈડિયા આવી જશે. અત્યારે આપણે સૂઈ જઈએ, તો આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.